નમસ્તે તાલીમાર્થી મિત્રો, welcome છે મારી યુટ્યુબ ચેનલ Dr.Dhara joshi પર. આજે હું B.Ed. sem-3ની અંદર નવેમ્બર 2024નું અધ્યયન માટેનું મૂલ્યાંકન બી પેપરની અંદર જે આંકડાશાસ્ત્રના જે એક્ઝામ્પલ હોય છે એ ગણાવવા જઈ રહી છું. તમારી સામે પેપર છે, તમે જોઈ શકો છો કે આંકડાશાસ્ત્રના કેટલા એક્ઝામ્પલ પૂછાઈ ગયેલા છે ગયા વર્ષના પેપરની અંદર જ. એની આગળના જે પેપરો છે એનું સોલ્યુશન પણ મેં મારી ચેનલ પર મૂકેલું છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને શેર પણ કરો કે જેથી બીજી કોલેજના તાલીમાર્થીઓ પણ આ વિડીયો જોઈને જાતે જે પેપર સોલ્યુશનના એક્ઝામ્પલ છે અને બીજા એક્ઝામ્પલ પણ ગણી શકે. તમે જોઈ શકો છો કે પ્રશ્ન નંબર 1 અમાં જે સેકન્ડ ક્વેશ્ચન છે એમાં મધ્યક અને પ્રમાણ વિચલન એ શોધવાનું છે. 8 માર્કનો ક્વેશ્ચન છે. ફરીથી પ્રશ્ન નંબર 1 બમાં જે બીજો ક્વેશ્ચન છે એ પણ આંકડાશાસ્ત્રનો છે કે મધ્યવર્તી સ્થિતિમાન એટલે શું, તેના મુખ્ય 3 માપોના અર્થ જણાવી દરેક માપોના બે બે ઉપયોગો અને મર્યાદાઓ જણાવો. ફરીથી સેકન્ડ નંબરના જે ક્વેશ્ચન છે એમાં વર્તુળ આલેખ દોરો, એ પણ આંકડાશાસ્ત્રનો એક એક્ઝામ્પલ છે. એના પછી ક્વેશ્ચન નંબર 3ની અંદર જે બીજા નંબરનો ક્વેશ્ચન છે એ પણ આંકડાશાસ્ત્રનો છે, પીઆર શોધવાનો છે, 3 માર્ક્સનો ક્વેશ્ચન. અને ત્રીજા નંબરનો ક્વેશ્ચન પણ આંકડાશાસ્ત્રનો છે કે જે બહુલક શોધવાનો છે, એ પણ 3 માર્કનો ક્વેશ્ચન. તો 3 માર્કના ક્વેશ્ચન એવા 2 પૂછાય છે, પછી 5 માર્કનો પણ એક પૂછાઈ ગયેલો છે અને 8 માર્કમાં પણ બે બે આંકડાશાસ્ત્રના એક એક્ઝામ્પલ અને એક થિયરિકલ ક્વેશ્ચન અહીંયા પૂછાઈ ગયો છે. તો આંકડાશાસ્ત્રનું વેઇટેજ પણ સારું એવું જોઈ શકાય છે એમાં. તો જો તમને એક્ઝામ્પલ આવડતા હોય તો તમે બહુ ઓછા સમયમાં પેપર પૂરું કરી શકો છો અને માર્ક્સ પણ તમે સારા મેળવી શકો છો, પૂરેપૂરા મેળવી શકો છો. જો એક્ઝામ્પલ સાચો પડે તો આઠે આઠ માર્ક પણ આમાં તમે મેળવી શકો. જે માર્ક્સ હોય એ પ્રમાણે તમે માર્ક્સ મેળવી શકો છો. ઓકે, તો પહેલાં આપણે પ્રશ્ન નંબર 1 અ નો જે સેકન્ડ નંબરનો ક્વેશ્ચન છે, મધ્યક અને પ્રમાણ વિચલન શોધો, એનું આપણે સોલ્યુશન જોઈ લઈએ. તો વર્ગ આપેલો છે, આવૃત્તિ આપેલી છે, બરાબર? ડી એટલે કે વિચલન. તો આપણે મધ્યક વર્ગ નક્કી કરીશું કે 21થી 25 કે જે વચ્ચે મિડલમાં આવે છે, તો આપણે અહીંયા મધ્યક વર્ગ નક્કી કરીશું એક્સ વર્ગ.
આનો ડિટેલમાં જો તમારે મધ્યક જાણવું હોય, ડિટેલમાં વિડીયો જોવો હોય તો મારી ચેનલમાં એ બધા વિડીયો મધ્યક, મધ્યસ્થ, બહુલક જેટલા આંકડાશાસ્ત્રના મૂલ્યો છે બધાના જ વિડીયો મેં મારી ચેનલ પર મૂકેલા છે. તો ડિટેલ્સમાં પણ એ વિડીયો તમે જોઈ શકો છો અને જાતે ભણી શકો છો. તો જે મધ્યક વર્ગ ધાર્યો છે એની સામે આપણે અહીંયા 0 મૂકીશું. મધ્યક વર્ગથી ઉપરના જે વર્ગો છે એ ઓછા છે, એટલે કે નાના છે, એટલે એ ત્યાં માઇનસ આવશે, -1, -2, -3. અને મધ્યક વર્ગથી જે નીચેના વર્ગો છે એ મધ્યક વર્ગથી મોટા છે, એટલે નીચે પ્લસની નિશાની આવશે, એટલે કે 1, 2 અને 3. હવે એફ ડી શોધવાનું છે. એફ અને ડીનો ગુણાકાર, એફ ગુણ્યા ડી. 1 ગુણ્યા -3 એટલે -3, 4 ગુણ્યા -2 એટલે -8, 12 ગુણ્યા -1 એટલે -12, 15 ગુણ્યા 0 એટલે કે 0, 10 ગુણ્યા 1 એટલે કે 10, 5 ગુણ્યા 2 એટલે 10 અને 3 તરીના 9. હવે સિગ્મા એફડી શોધવાનો. સૌપ્રથમ આપણે સિગ્મા એફ પણ અહીંયા શોધવાનું અને સરવાળો કરવાનો. સિગ્મા એફ આપણને અહીંયા મળે છે 50, એટલે એને એન પણ કહી શકાય. સિગ્મા એફડી તો પહેલાં જે માઇનસની નિશાનીવાળા જે આંકડા છે એનો સરવાળો કરીશું અને આ પ્લસ નિશાનીવાળા આંકડાનો સરવાળો કરીશું. બંનેમાંથી જે પછી બાદબાકી કરીશું અને જે મોટી સંખ્યા મળે એની નિશાની આપણે મૂકીશું. તો માઇનસો જે ઉપરના માઇનસ ચિહ્ન ધરાવતાનો સરવાળો આપણે કરીએ તો આપણને મળશે -23 વત્તા પ્લસ 29. અહીંયા જે મોટો આંકડો છે એની નિશાની છે પ્લસ, તો આપણે જે જવાબ મળશે એની નિશાની આવશે પ્લસ, તો અહીંયા આવશે એનો સરવાળો બાદબાકી 6. એના પછી શોધવાનું છે સિગ્મા એફડી સ્ક્વેર. હવે જુઓ, આ ટેબલ કેવી રીતે બનાવવું એ તમે એના સૂત્ર ઉપરથી નક્કી કરી શકો છો કે તમને સૂત્ર આવડતું હોવું જરૂરી છે. તો સિગ્મા એફડી સ્ક્વેર આપણે પછી શોધીએ, પહેલાં આપણે જોઈ લઈએ મધ્યક. તો મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફડી ભાગ્યા એન ગુણ્યા આઈ, જ્યાં એ છે એ ધારેલો મધ્યક છે, એટલે કે જે મધ્યક વર્ગ આપણે જે ધાર્યો છે એનો મધ્ય કિંમત એ આપણો એ મળશે. તો એ બરાબર વર્ગ છે 21થી 25નો, એટલે 21 વત્તા 25 ભાગ્યા 2. મધ્ય કિંમત આપણે શોધીએ છીએ, એટલે કે 46 ભાગ્યા 2 બરાબર 23.
હવે સિગ્મા એફડી આપણે હાલ ટેબલમાં આપણે શોધ્યો. સિગ્મા એફડી બરાબર પણ આપણી પાસે છે અને એન પણ આપણી પાસે છે અને આઈ છે વર્ગ લંબાઈ. તો આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. એ આપણને મળ્યો છે 23 વત્તા સિગ્મા એફડી કેટલો છે? 6 ભાગ્યા એન છે 50 ગુણ્યા 5. સાદુરૂપ આપણે આપી દઈએ. 23 વત્તા સરવાળાનો ગુણાકાર આપણે કરીએ અને ગુણાકાર ભાગાકાર કરતાં આપણને મળે છે 0.6. તો આપણો એક્સ બાર આપણને અહીંયા મળે છે એક્સ બાર બરાબર 23.6. હવે દાખલાની અંદર શું છે? મધ્યક શોધવાનો છે. મધ્યક આપણો શોધાઈ ગયો અને હવે શોધવાનું છે પ્રમાણ વિચલન. તો પ્રમાણ વિચલનનું સૂત્ર તમને ખ્યાલ હોવી જરૂરી છે, યાદ રાખવાનું. એસ ડી બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા એફડી સ્ક્વેર ભાગ્યા એન માઇનસ સિગ્મા એફડી ભાગ્યા એન આખાનો વર્ગ અને વર્ગમૂળની બહાર ગુણાકારમાં આઈ, આઈ એટલે કે વર્ગ લંબાઈ. હવે આપણી પાસે એફડી છે, એન છે, પણ સિગ્મા એફડી સ્ક્વેર છે નહીં, તો ટેબલમાં એ શોધી લેવાનું. અહીંયા એફ ડી સ્ક્વેર એટલે શું થાય? આપણે એનું સાદુરૂપ શું થાય? એફ ગુણ્યા ડી ગુણ્યા ડી. ડી બે વખત, ડીની ઉપર જ વર્ગ છે એટલે ડી બે વખત છે. હવે એફડી તો આપણી પાસે છે, એફડી ગુણ્યા ડી કરવાનું છે, તો એફડી ગુણ્યા ડી કરીએ એટલે આપણને એફડીનો અહીંયા વર્ગ આપણને મળી જાય. ઘણા વિદ્યાર્થીઓ આમાં ભૂલ કરતા હોય છે, એફડી સ્ક્વેરમાં આનો વર્ગ કરીને અહીંયા લખતા હોય છે, એવી ભૂલો પણ થતી હોય છે. પણ અહીંયા ધ્યાન રાખવાનું કે એફ ડીની ઉપર જ વર્ગ છે, આખાની ઉપર વર્ગ નથી. તો -3 ગુણ્યા -3 તો +9, -2 ગુણ્યા -8 તો 16, 12, 0, 10, 20 અને 9 તરીના 27. સિગ્મા એફડી સ્ક્વેર આપણને મળે છે 94. તો હવે સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ. બરાબર સિગ્મા એફડી સ્ક્વેર કેટલો મળ્યો છે? 94 ભાગ્યા એન કેટલો છે? 50 માઇનસ સિગ્મા એફડી ભાગ્યા એન. તો સિગ્મા એફડી કેટલો છે? 6 ભાગ્યા 50 આખાનો વર્ગ અને વર્ગમૂળની બાર આઈ, વર્ગ લંબાઈ કેટલી છે? 5.
આપણે સાદુરૂપ આપણે આપી દઈએ. 94 ભાગ્યા 50 માઇનસ 6 ભાગ્યા 50 એટલે 0.12 એનો વર્ગ અને ગુણ્યા 5. ફરીથી આપણે એનું વર્ગમૂળ આપીએ તો 94 ભાગ્યા 50 બરાબર 1.88 માઇનસ 0.0144 વર્ગમૂળની અંદર અને 12 ગુણાકારમાં 5. બાદબાકી કરીએ વર્ગમૂળની અંદર તો 1.8656 ગુણ્યા 5, વર્ગમૂળ છોડતા આપણને મળશે 1.36 ગુણ્યા 5. આપણને એસડી આપણને મળશે એસડી બરાબર 6.8. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે એક્સ બાર અને પ્રમાણ વિચલન ખૂબ જ ઇઝી છે. ટેબલમાં જે ગણતરીઓ છે એકદમ નાની ગણતરીઓ છે, સાદા જ ગુણાકાર, સરવાળા એવું જ કરવાનું છે. હા, સૂત્ર આપણે યાદ રાખવું પડે. સૂત્ર પરથી આપણને ટેબલ બનાવવાની ખબર પડે કે ટેબલમાં કઈ કઈ મૂલ્યો આપણે શોધવાના છે. તો સૂત્રો યાદ રાખવાના, એની ઉપરથી આખું એક્ઝામ્પલ આપણે એકદમ નાના ગુણાકાર ભાગાકારમાં આપણે કરી શકીએ છીએ. એક્ઝામ વખત તમે જે સાદું કેલ્સી આવે છે તમે વાપરી શકો છો, કેલ્સીથી જ ગણતરી કરવાની છે. તો તમે જોઈ શકો છો કે 8 માર્કનો જે આ એક્ઝામ્પલ છે આપણે ખૂબ જ ઓછા સમયમાં, ખૂબ જ ચીવટતાથી અને કેલ્સીનો ઉપયોગ કરીને આપણે કરવાનું છે, એટલે કે ઓછા સમયમાં આપણે 8 માર્ક ખૂબ જ ઇઝીલી આપણે મેળવી શકીએ છીએ. તો આ છે મધ્યક અને પ્રમાણ વિચલન. આ સિવાય જે ઘણા બધા મૂલ્યો છે આંકડાશાસ્ત્રના જે તમારા સિલેબસમાં છે એ બધાના જ ડિટેલ્સમાં ભણાવતા વિડીયો અમારી ચેનલ પર મૂકેલા જ છે, જે તમે જોઈ શકો છો. આપણે આ જોયું એક જ એક્ઝામ્પલનું paper solution. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી જે બીજા આજ નવેમ્બર 2024માં જે એક્ઝામ્પલ પૂછાય છે, નવેમ્બર 2024માં જે એક્ઝામ્પલ પૂછાય છે એના paper solution આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.